પહેલાં આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કરવા માટે આપણે આધાર સેન્ટરની બહાર લાઇનમાં ઊભા રહેવું પડતું હતું, પણ હવે તમારે કોઈ પણ લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. સરકાર દ્વારા એક નવી એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી છે. એ એપ્લિકેશન દ્વારા તમે ઓનલાઈન જ આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકો છો. મોબાઈલ નંબરથી લઈને ઈમેલ આઈડી સુધી તમે કોઈ પણ પ્રકારનો સુધારો તમે આધાર કાર્ડની અંદર બે મિનિટની અંદર તમારા મોબાઈલથી કરી શકો છો. તો કઈ એપ્લિકેશન દ્વારા તમે અહીંયા તમારા આધાર કાર્ડની અંદર ઓનલાઈન સુધારો કરી શકો છો? તો એ એપ્લિકેશનનું નામ છે આધાર. આ એપ્લિકેશન તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાની રહેશે? તો તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરમાં જવાનું છે અને એપ્લિકેશન સર્ચ કરવાની છે આધાર. જેવું તમે અહીંયા પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન સર્ચ કરશો તો તમે જોઈ શકો છો, આ પ્રકારની એક એપ્લિકેશન તમને જોવા મળશે. આ એપ્લિકેશનને તમારે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરવાની રહેશે. સરકાર દ્વારા આ એપ્લિકેશનની શરૂઆત હમણાં જ કરવામાં આવી છે. જેવું તમે આ એપ્લિકેશનની અંદર જશો ને અબાઉટ this app પર તમે અહીંયા ક્લિક કરશો તો તમે જોઈ શકો છો, રિલીઝ ઓન છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે આ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી અને જે અંડર ટેસ્ટિંગમાં હતી, ટેસ્ટિંગમાં એપ્લિકેશનને રાખવામાં આવી હતી અને ફાઇનલી હવે આ એપ્લિકેશનનો યુઝ શરૂ કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો ક્યારથી આ એપ્લિકેશનનો યુઝ અહીંયા શરૂ થયો છે. તો અપડેટ ઓન અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ, અઠ્યાવીસ નવેમ્બરથી આ એપ્લિકેશનનો યુઝ હવે કરવા દેવામાં આવી રહ્યો છે અને આ એપ્લિકેશન દ્વારા તમે તમારા આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કરી શકો છો.